અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિતણો, ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને Guru Purnima પર્વના જય સ્વામી નારાયણ. છેલ્લા ત્રણ દિવસથી પ્રગટ સત્પુરુષ એટલે કે મહંત સ્વામી મહારાજના વિવિધ પ્રસંગો અને તેમના વિષયક પ્રવચનોનો આપણે લાભ માણી રહ્યા છીએ. પ્રથમ દિવસે આપણે મહંત સ્વામી મહારાજ જે સ્વાદ, આમ તો આપણે ખાવું, પીવું, હરવું, ફરવું આવા પ્રકારના સ્વભાવો સામાન્ય જીવોના હોય છે અને એમાંય તે રસેન્દ્રિય વધારે ઉત્તેજ હોય છે. પરંતુ મહંત સ્વામી મહારાજના આપણે પ્રથમ દિવસે એવા પ્રસંગો જોયા હતા કે મહારાજનો મૂર્તિ જે છે એમનો સ્વાદ મહંત સ્વામી મહારાજ કઈ રીતે લે છે, એટલે કે નિસ્વાદી વર્તમાન વિશે આપણે જોયું હતું. દ્વિતીય દિન એટલે કે બીજા દિવસે મહંત સ્વામી મહારાજ એ જીવન પરિવર્તનના કસબી કઈ રીતે છે, તેઓના બે ત્રણ શબ્દો એવા અલ્પ એવા આશીર્વાદ દર્શનથી લોકોના જીવનમાં આમૂલ પરિવર્તનો આવ્યા હતા. તો તેવા પ્રસંગો આપણે દ્વિતીય દિનની અંદર જોયા હતા. તૃતીય દિન એટલે કે ગઈકાલનો દિવસ, અને ત્રીજા દિવસે આપણે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર એ ભીડા ભક્તિ કેટલી હતી. આમ તો કોઈ વ્યક્તિને ભીડો ગમતો નથી અને ભીડાનું નામ સંભળાય એટલે ત્યાંથી વ્યક્તિ ભાગે છે, છટકે છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાના કમ્ફર્ટ ઝોનની અંદર રહેવું પસંદ કરે છે. પરંતુ મહંત સ્વામી મહારાજે હસતા મુખે અને આનંદ સાથે તેઓ ભીડાને પણ ભક્તિ ગણતા હતા. યોગીજી મહારાજના એમના વાક્યો ભીડો એ ભક્તિ યથાર્થ રીતે આપણને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળ્યું. આજના ચતુર્થ દિન એટલે કે ચોથા દિવસે આપણે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર સ્થિત પ્રજ્ઞતા કેટલી હતી. જો સ્થિત પ્રજ્ઞતાની વાત આવે ને એટલે પ્રજ્ઞા એટલે બુદ્ધિ, સંસ્કૃતની અંદર કહેવામાં આવ્યું છે, અને બુદ્ધિની સ્થિરતા એટલે સ્થિત પ્રજ્ઞતા. કોઈ વ્યક્તિ આજે ગમે તેટલા પૈસા કમાય, ધન પ્રાપ્ત કરે કે ગમે તેટલી સત્તા હોય, આવડત હોય કે કોઈ ક્ષેત્રની અંદર ટોપ વનની અંદર આવતો હોય, પરંતુ તેની જે મતિ છે, બુદ્ધિ છે, એ સ્થિર રહેવું ને ખૂબ અઘરી વાત છે.
શ્રી કૃષ્ણ ભગવાને પણ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર એ બીજા અધ્યાયની અંદર અર્જુનને સ્થિતપ્રજ્ઞ પુરુષના લક્ષણો જણાવે છે અને વિવિધ લક્ષણો જણાવે છે કે કોઈ દુઃખ હોય કે સુખ હોય, સફળતા મળે કે નિષ્ફળતા મળે, તમે આગળ વધો કે પાછળ, તમારું માન થાય કે અપમાન થાય, તો દરેક સ્થિતિની અંદર, દરેક પરિસ્થિતિની અંદર જે સ્થિર છે એને સ્થિતપ્રજ્ઞ પુરુષ કહેવામાં આવે છે. તો આ સ્થિત પ્રજ્ઞતાના દર્શન આપણને મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળે છે. તો એવા આજે આપણે ત્રણથી ચાર જ પ્રસંગો માણીશું, પરંતુ આ પ્રસંગોને ખાલી આપણે મનન ચિંતન કરીશું ને એ પ્રસંગોમાં, તો આપણા જીવનની અંદર તેમને જીવનની અંદર જે ઘટતી પરિસ્થિતિની અંદર તેઓ કઈ રીતે સ્થિર રહી શક્યા, એવા તે કયા સદગુણો એમને પ્રાપ્ત કર્યા કે જેનાથી સ્થિર રહી શક્યા અને સ્થિત પ્રજ્ઞતા સુધી પહોંચી શક્યા, તો એ આપણે થોડીક અંતરદ્રષ્ટિ ત્રણ ચાર પ્રસંગોમાંથી કરવાની છે. અને આ પ્રસંગો રહ્યા એ હકીકતમાં ગુરુ પૂર્ણિમાનું ઋણ આપણે અદા ચૂકવી શકીશું ક્યારે કે જ્યારે એ પ્રસંગોનું મનન ચિંતન અને નિધિધ્યાસ કરીશું અને અંતરદ્રષ્ટિ કરવાનો પ્રયત્ન કરીશું, તો અવશ્ય આપણા પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ અત્યંત રાજી થશે. તો સ્થિત પ્રજ્ઞતાની શા માટે જરૂર છે? જો આજે આપણે સ્વચ્છંદી સમાજની અંદર રહીએ છીએ, ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીની અંદર અત્યારે આપણે બધા પ્રકારના આવિષ્કારો થઈ ચૂક્યા છે અને હજી થવાના પણ અમુક બાકી છે. જે આપણે કલ્પના ન કરી શકીએ એવી પણ એ કલ્પનાને પણ સાકારની અંદર પરિવર્તિત કરતા એ માણસોના આપણને નામ પણ ખબર છે, એમના ચહેરા પણ ખબર છે. પરંતુ સાથે સાથે સ્થિર રહેવું ને એ કંઈક આનાથી કંઈક અઘરો વિષય છે, અલગ વિષય છે. એ તમે સફળતાને અને સ્થિત પ્રજ્ઞતાને એ સમાનતાથી તમે આંકી શકો નહીં. તારીખ બે બાર ત્રણ બે હજાર અઢારના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજ ઓસ્ટ્રેલિયાના ગોલ્ડ કોસ્ટ શહેરની અંદર પધાર્યા હતા, એટલે અહીંના એક રિસોર્ટમાં ત્રણ શિબિરોનું એક આયોજન કરવામાં આવેલું. એમાં પ્રથમ તો કિશોર અને કિશોરીઓની શિબિરની અંદર એક સ્વામીશ્રીને પ્રશ્ન પૂછવામાં આવે છે કે આ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ કેવો પરમાનંદ ભોગવતા હતા એનું તમે કહો. ત્યારે સ્વામીશ્રીએ તો ખૂબ સરસ શાંતિથી દ્રષ્ટાંતો એમને પ્રસંગો કહીને એ ગુરુની કેવી ઉચ્ચ સ્થિતિ હતી એ બધી વિષયક વાતો કરી અને બધા કિશોરો અને કિશોરોની અહોભાવ પણ થયો અને તેમાંથી તેમને પ્રેરણા પણ મળી. પરંતુ તેનો સાર શું હતો એ બધા દ્રષ્ટાંતો અને પ્રસંગોમાંથી? તો ગમે તેવા દુઃખ કે અપમાનના પ્રસંગોમાં તમારા જીવનમાં બને કે પોતાની સગવડ કે પછી વ્યવસ્થા સચવાય પણ નહીં, પરંતુ છતાં પણ તમે વિચલિત ન થતા, તમે અખંડ આનંદમાં રહેતા, એ ભગવાનની ઈચ્છા એ બધા સમજતા હતા. આ મહંત સ્વામી મહારાજના કહેવાનો અર્થનો સાર હતો. પરંતુ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ યોગીજી મહારાજના જીવનની અંદર તપાસ કરીએ ને ત્યારે આપણને ખરેખર આ અનુભૂતિ થાય છે યોગીજી મહારાજે કેટલું સહન કર્યું અને સહન શક્તિનો એમનો જબરો ગુણ હતો એમનામાં, તોય છતાં પણ તમે જુઓ ગમે તે એમનો ફોટો, એમના આશીર્વચન જુઓ, કથા વાર્તા જુઓ, સતત કેફ અને આનંદ જ વર્તે. ગમે તેવા એમના જીવનની અંદર રોગો હોય, સત્તર સત્તર રોગો લઈને તેઓ ફરતા, પણ છતાં કોઈ દિવસ એક દુઃખની એક તીરા એમની છબીમાં આપણને જોવા નથી મળ્યું. તો આ શું છે? સ્થિતપ્રજ્ઞતા છે. સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજ એ તમને એ આપણને ખબર છે કે ઇંગ્લેન્ડની અંદર યુરો વિસ્તારની અંદર આપણને એ જમીન ન મળી, ત્યાં મંદિર બાંધવાની પરમિશન પણ ન મળી, પણ છતાં પણ બધા સંતો અને સ્વયં જે સેવકો હોય એ બધાય ચિંતિત થઈ ગયા. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ તો બસ અખંડ આનંદ અને શાંતિ, છેલ્લે એટલું જ બોલા, જેવી ભગવાનની ઈચ્છા. ગાંધીનગર અક્ષરધામ જે આપણને આતંકવાદી હુમલો જ્યારે થયો ત્યારે આપણને સૌ કોઈને એ પ્રતીતિ ખબર છે કે આતંકવાદી હુમલાની અંદર પ્રમુખ સ્વામી મહારાજે દરેકને શાંતિ રાખવાનું કહ્યું અને સાંઈ સભાની અંદર પણ કીધું કે આપણે કોઈ પણ રીતે અરાજકતા કે હુલ્લડો કે ઝઘડાઓ કરવાના નથી, જેવી ભગવાનની ઈચ્છા. તો એ જ એ પછી શાંતિ ત્યાં સ્થપાય અને કોઈ પણ પ્રકારનું કોઈ ધર્મ કે જાતિ કે જ્ઞાતિ એ કોઈ અંદરો અંદર પણ ઝઘડા નહીં. પણ કારણ શું હતું? એમને સતત એ અનુસંધાન રહેતું હતું. આ અનુસંધાન આપણા જીવનની અંદર પણ આવે ને એવું મહંત સ્વામી મહારાજ આપણને કહે છે. એમાં ભગવાનની ઈચ્છા. જો અખંડ સુખી રહેવાના છ વિચારો શ્રીજી મહારાજ આપે છે, એમાંનો એક વિચાર એટલે કે કરતા હરતાપણાનો વિચાર વિચાર કે મારી સાથે જે પણ બને છે મહારાજની મરજી વિના એક તરણું પણ કોઈથી તોડાતું પણ નથી ને હલાવ હલાવાતું પણ નથી. તો વિચાર કરો, આપણી સાથે જે સફળતા મળે છે કે નિષ્ફળતા મળે છે કે માન મળે છે કે અપમાન મળે છે, આમાં પણ કોની ઈચ્છા છે? ભગવાન અને સંતની. તમને આગળ લઈ જાય કે તમને પાછળ લઈ જાય, એ વાસના કે આસક્તિ કે એ દુર્ગુણો કુટેવો રહ્યા ને એ દૂર કરનાર ભગવાન છે. આ ભગવાનની ઈચ્છા સમજવાની છે તો સ્થિર રહી શક્યા. બીજું પ્રવક્તા પછી સ્વામીશ્રીને બીજું પૂછ્યું કે સ્વામી આપ કેવો પરમાનંદ ભોગવો છો એ તો અમને જણાવો. એટલે સ્વામીશ્રીએ ફરી વખત યોગીજી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજની જ વાત ઉપાડી અને છેલ્લે એમને કીધું કે અત્યારે તો અમે જ્યાં છીએ ને જ્યાં જઈએ ત્યાં હાર તોરા થાય, સ્વાગત થાય, વખાણ થાય, હજુ કોઈ ડિસ્ટર્બન્સ અમારા જીવનમાં આવ્યું નથી, એટલે દુઃખી કરનારો પ્રસંગ બન્યો નથી, પણ જ્યારે બનશે ને ત્યારે અમે જોઈશું. વડીલ સંતોએ તરત તે ઈચ્છા વ્યક્ત કરી કે જો સ્વામીશ્રીએ પોતાની મહત્તા છુપાવી દીધી અને ગુરુઓને આગળ કર્યા. અને એમને કહેવાનો પણ ભાવાર્થ જ હતો કે સ્વામીશ્રીના જીવનની અંદર ડિસ્ટર્બન્સ કરનાર ઘણા બધા પ્રસંગો ત્યારે બની જ ગયેલા હતા, પણ છતાં પણ એ હકીકતમાં સ્વામીશ્રીએ પોતાનો મહિમા ન કીધો, પરંતુ ગુરુઓનો મહિમા કીધો. એ સ્વપ્રશંસામાં મહંત સ્વામી મહારાજ ક્યારેય માનતા નથી. આપણે જ કેવું હોય કંઈક સારું કાર્ય કરવું હોય ને એટલે કોઈકને બે જણાને કહી જ દેવી. પરંતુ મહંત સ્વામી મહારાજ તો બસ એ ભગવાનના સુખમાં જ તે રસબજ રહેતા અને ક્યારેય પોતાના વખાણ મહંત સ્વામી મહારાજે કર્યા નથી. કેવી બ્રાહ્મી સ્થિતિ કહેવાય. તો આવા પ્રસંગો ઉપરથી આપણને ખરેખર આપણા જીવનની અંદર છે ને કંઈક પ્રેરણા લેવાનો વિચાર અવશ્ય આવે. સ્વામીશ્રીના જીવનની અંદર ડિસ્ટર્બ કરી શકે એવા કાંઈ પ્રસંગો દૂર નહોતા. હજી આઠ જ દિવસ બાદ છે ને તારીખ વીસ ત્રણ બે હજાર અઢારના રોજ એક રિઝોર્ટની શિબિરની અંદર જ ત્યાં લાભ માટે આવેલા. હવે જ્યારે લિફ્ટમાં દાખલ થયા ને ત્યારે એક અણધારી એમની આફત આવી. અને આ આફત, આ પ્રસંગ આપણે સાંભળીએ ને તો આપણા જીવનની અંદર ખરેખર આવા પ્રસંગો કોઈ દિવસ આવા બનતા નથી. છતાં પણ આપણે એક અલ્પ એવા દુઃખમાં, પ્રશ્નની અંદર એટલો બધો રોક અકળાટ કરવી છે. અરે ભગવાનની કથા વર્તન અમુક વાર પૂજામાંય કાપ મૂકી દેવી છે કે મારી સાથે જ ભગવાને આવું કર્યું. પરંતુ પ્રગટ છે સત્પુરુષના જીવનની અંદર પણ કેવી આફતો, પ્રશ્નો આવે છે. તો હવે અન્ય પાંચ સંતો પણ હતા લિફ્ટની અંદર. એટલે લિફ્ટમાં જ્યારે પ્રવેશે ને એટલે દરવાજો એમને બંધ કર્યો. સામાન્ય રીતે પહેલા માળની અંદર જવાનું હતું અને ત્યાં શિબિરનું આયોજન હતું. એટલે એક મિનિટ વીતી ગઈ તોય તે એ માળ આવ્યો નહીં. એટલે સંતોએ પૂછ્યું કે આ લિફ્ટ ચાલે છે કે નથી ચાલતી? એટલે કોઈક અનુભવી હશે, થોડાક દિવસોથી આ લિફ્ટનો ઉપયોગ કરતો હશે, એટલે અનુભવથી કીધું કે ચાલે છે પણ આ લિફ્ટ છે ને ધીમી ચાલે છે. એટલે બધા સંતોએ કીધું તો વાંધો નહીં. એટલે હજી તો વાત આગળ નીકળે ને ત્યાં બે મિનિટ પસાર થઈ ગઈ, પણ છતાં પણ લિફ્ટનું બારણું ખુલ્લું નહીં. હવે પહેલો માળ આવી ગયેલો અને પહેલા તિરાડની અંદર એ માળ પણ દેખાતો જ, પરંતુ એટલું બધું બારણું સજ્જડ થઈ ગયું હતું કે આગળ જવાય જ નહીં, બારણું જ ન ખુલે. બટન સંતો દબે, પ્રયત્નો કરે, છતાં કાંઈ કાંઈ કામ આપે નહીં. કોઈક સંતે તો લિફ્ટમાં નીચે ઉતરવાનું ગ્રાઉન્ડ ફ્લોરનું પણ બટન દબી નાખ્યું, પણ છતાં પણ એ નીચે પણ ન જાય, ઉપર પણ ન જાય અને બારણું પણ ન ખુલે. હવે આવી પરિસ્થિતિ આવી ચડી એટલે બધાય અંદર ને બહાર એવો ખેલ શરૂ થઈ ગયો. સંતો હતા એ તો એટલા બધા ચિંતિત થઈ ગયા, કારણ કે મહંત સ્વામી મહારાજ બિરાજમાન હતા ત્યાં લિફ્ટમાં, એ પણ હતા. એટલે બહુ ઉપાધિ કરી, ટેન્શન શરૂ થઈ ગયું. ટેકનિશિયનનો સંપર્ક કર્યો સાધો, પણ ખબર પડી કે હજી ટેકનિશિયન તો ઘરે વહી ગયો છે અને જો એને પહોંચતા અહીં રિટર્ન થતા તો પિસ્તાલીસથી પચાસ મિનિટનો સમય લાગશે. એટલે બધા આવી પરિસ્થિતિમાં બહુ મૂંઝાઈ ગયા. પણ ત્યારે મહંત સ્વામી મહારાજે બધા સંતોને કહ્યું કે તમે હવે ધૂન કરો.
એટલે ત્રણ મિનિટ સુધી ધૂન કરી અને પછી તો ફોન લિફ્ટમાં કોઈક સંતે કર્યો જે નીચે હોય, લિફ્ટમાં નહીં, નીચે હાજર હતા, કે અને પાછો થોડોક ગરમાવાથી કીધું કે સ્વામીને કેવું છે, એમને કોઈ તકલીફ તો નથી ને? ત્યારે સ્વામીશ્રી આ સાંભળી ગયા અને તરત જ કીધું કે ભગવાન સાથે છે, કાંઈ ચિંતાનો વિષય નથી, બધા તમે હળવા રહ્યો. આવી બધી વાત કરીને પછી તો વાર્તા અને વિનોદ બધું શરૂ થયો. અને પછી ત્યારે મહંત સ્વામી મહારાજ તો આવી પરિસ્થિતિમાં તે એ પ્રમુખ સ્વામી મહારાજને યોગીજી મહારાજ સાથે પણ આવી પરિસ્થિતિ બની હોય ને એ સ્મૃતિ વાગોળતા વાગોળતા એમને એક સ્મૃતિ થઈ ગઈ અને મરક મરક હસતા કીધું એમને કે એકવાર છે ને એક સંતને ફીટ આવી, તો અંગ્રેજી નહીં જાણનાર છે ને બીજા ભક્તે કીધું કે લિફ્ટ આવી. અને આ બધી સાંભળીને સંતો અને બધા એટલા બધા હસ્યા અને આખું આમ ચારેય કોર હાસ્યમાં વાતાવરણ પરિવર્તિત થઈ ગયું. આવી રીતે અઠ્યાવીસ મિનિટ વીતી ગઈ. હવે લિફ્ટની અંદર પરિસ્થિતિ કેવી, તો લિફ્ટમાં બફારો, ગરમી થાય, શ્વાસ સરખો લઈ ન શકીએ આવી પરિસ્થિતિ. પછી છતની અંદર છે ને એક પાટિયા જડેલા હતા, એટલે સંતોએ છે ને ત્યાં પાટિયા ઊંચા કર્યા, આમ થોડોક પ્રયત્ન કર્યો તો પાટિયું આમ ઊંચું નીચું આમ થઈ તો ગયું, પણ ઉપર એના ઉપર પાછું જાડું પાટિયું હતું. એટલે પ્રયત્ન તો કર્યો પણ છતાં પણ ત્યાં એ અવર જવર માટેનો કોઈ પણ છે ને રસ્તો રહ્યો નહીં, એટલે ત્યાં પૂર્ણ વિરામ મુકાઈ ગયો. પછી તો ફાયર બ્રિગેડના કર્મચારીઓ બહાર આવ્યા હતા, એ બધાને ખબર પણ પડી. મેનેજરે ખૂબ પ્રયત્નો પણ કર્યા અને ટેકનિશિયન પછી આવ્યો અને એની પાસે એક ચાવી હતી અને એ ચાવી નાખીને ફેરવ્યું ને અને લિફ્ટનું બારણું પછી ખુલ્યું. ત્યાં તો અંદર એટલા બધા ગોંધાઈ ગયા હતા અને ત્યારે કોઈ ત્રીસ કે બે કે પાંચ મિનિટ નહોતી થઈ, પણ એકતાલીસ મિનિટ વીતી ગયેલી. પછી તો મહંત સ્વામી મહારાજને તે સેવક સંતોએ જ્યાં સભા હતી ને ત્યાં સભાની અંદર એક બાલ્કની હતી, બારીમાંથી વ્યવસ્થિત પવન ને વાતાવરણ ત્યાં સારું સારું હતું, એટલે ખુલ્લી જગ્યાએ ત્યાં લઈ ગયા. અને પછી શારીરિક સ્થિતિ ડૉક્ટરે તપાસી અને ખુલ્લું વાતાવરણમાં રહ્યા, એટલે એનાથી પણ વધુ એ સારા લાગતા હતા. ડૉક્ટરોએ એમને રિપોર્ટ પણ આપ્યો સંતોને સ્વામીશ્રીને. પછી સ્વામીશ્રી જે બોલ્યા ને એ સ્થિત પ્રજ્ઞતા અને બ્રાહ્મી સ્થિતિના આપણને દર્શન થાય. પછી સ્વામીશ્રીએ સંતો ડૉક્ટરો બધા ભક્તો હતા એમને કીધું કે જે થયું ને એ ભગવાનની ઈચ્છાથી થયું, ટેસ્ટિંગ થઈ ગયું, એટલે કે પરીક્ષણ થઈ ગયું. પછી તો સ્વામીશ્રી મનની અંદર હતું, એમને કીધું કે બધા સંતો હરિભક્તો જો આપણી ચિંતા કરતા હતા, એટલે સંપનું ટેસ્ટિંગ થઈ ગયું અને એમની સાથે સાથે આપણે સ્થિત પ્રજ્ઞાતાનું પણ પરીક્ષણ થઈ ગયું. જો આવી પરિસ્થિતિની અંદર આપણે હોઈએ ને તો ખરેખર આપણને એટલો બધો ગુસ્સો ચડે, ક્રોધ આવે, આપણે જેમ તેમ એલફેલ બોલી બોલી નાખીએ. પછી લિફ્ટ ખુલે ને પછી ત્યાં આપણે શું કર્યું એનું નક્કી નહીં, અરે અમુક તો પોલીસ કેસ કેસ કરી નાખે. પરંતુ આ સ્વામીશ્રી સાથે આવી ઘટના બની પણ છતાં પણ સ્વામીશ્રી એકદમ સ્થિર રહ્યા.
અને પોતે તો સ્થિર રહ્યા પણ અન્યને પણ સ્થિર રાખ્યા. પછી સ્વામીશ્રીએ સેવકોને શું કહ્યું? જો સ્થિત પ્રજ્ઞતા હોય ને એ સ્થિર રહે દરેક પરિસ્થિતિમાં, એટલે એની બુદ્ધિ એમની કામ આપતી હોય. એટલે એમને સેવકોને કીધું કે મેનેજરને તમે મળવા જાઓ ને એટલે આપણા તરફથી જે જાય ને એને કહેજો કે થોડુંક ફ્રેન્ડલી વાત કરે, થોડીક મિત્રતાથી વાત કરે, ગુસ્સો અને ક્રોધ ન કરે. હવે જેમની ભૂલના કારણે પોતાને હેરાન થવું પડ્યું હતું, પણ છતાં પણ સ્વામીશ્રીની ભાવના કેવી કે એમને સદ વર્તન કરવાની વાત કરી. તો આવી કપરી કસોટીની અંદર પણ સ્વામીશ્રી સંપૂર્ણ સોએ સો ટકા આપણે ઉત્તીર્ણ થઈ ગયા એવું મનાય. તો જો આવી પરિસ્થિતિ આપણી સાથે જ્યારે બને ને ત્યારે હવે આપણે જોવાનું છે કે ઘરની અંદર એ કોઈ વસ્તુ બનાવી છે, દાળ બનાવી, શાક બનાવી, હવે ત્યારે કંઈક ખાટું મોળું તીખું થઈ જાય તો શું આપણે સ્થિર રહી શકીએ છીએ? કોઈક આપણું ન માને અને એના મનમાં આવે એવી રીતે વર્તે તો શું આપણે સ્થિર રહી શકીએ છીએ? કોઈક આપણને હેરાન કરતો હોય, કોઈક આપણું જેમ તેમ બોલતો હોય તો ત્યારે શું આપણે સામે જવાબ આપી દઈએ છીએ કે શાંત રહીએ છીએ? તો જો આ દરેક પરિસ્થિતિની અંદર આપણે ફેલ થઈએ છીએ. ઘણા બધા ભક્તો હશે, પાસ પણ થતા હશે, પરંતુ એંશી નેવું ટકા તો કેવો માલ છે, થોડોક બગડેલો છે, જેને સુધારવાનો છે. અને આ સુધારવા માટેનું તો આપણે આ ગુરુ પૂર્ણિમા પર્વ ઉજવીએ છીએ. કારણ કે આ કોઈ પણ પ્રકારે વ્યૂ કે સબસ્ક્રાઈબરો કે એ વધારવા માટે નહીં, પણ ખરેખર આપણા જીવનની અંદર આવી સ્થિત પ્રજ્ઞતા આવે અને પ્રગટના તો ગુણો જેટલા ગાઓ ને એટલા ઓછા, કારણ કે આપણને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી ભગવાન આપણને મળ્યા છે. એટલે આ એક પ્રકારે આપણો એક યજ્ઞ જ છે કે જે યજ્ઞની અંદર આપણે યા હોમ કરીને પડવાનું છે. અને સત્સંગની સાચી સમજણ અને કેવા ચરિત્રો આપણે પ્રગટ સત્પુરુષે કરેલા છે અને સ્વામિનારાયણ ભગવાને કર્યા છે, અને આવી પ્રસંગોની સ્મૃતિ જો થઈ આવે ને તો એનો પણ મોક્ષ થઈ જાય સ્વામિનારાયણ ભગવાનના વાક્યો. તો આપણા જીવનની અંદર આ દ્રઢ રાખવાનું છે. સાથે સાથે આપણે ગમે તેવી પરિસ્થિતિ આપણી સાથે બને ને એમાં સ્થિરતા રાખવાની છે. અને કારણ કે અમુક પરિસ્થિતિ કેવી છે તમે બદલી નહીં શકો, પણ બદલી શકો તો બદલી જ પ્રયત્ન કરવા, પણ એમાં પણ સફળતા નથી મળતી તો જેવી ભગવાનની ઈચ્છા. જો આપણા સત્પુરુષ આવી સમજણ રાખતા હોય તો આપણે એમના અનુયાયી છીએ, હરિભક્તો છીએ, તો આપણી સમજણ એવી રાખવી જ પડશે. કારણ કે જેટલો પણ વ્યક્તિ સુખી થાય છે ને એ પોતાની સમજણથી થાય છે. બાકી પૈસા કે ધન હોય કે સત્તા હોય કે આવડત હોય કે તમે બહુ તે વધુ પડતા પૈસાદાર અમીર હોય અને જો એવું માનતા હોય કે તમે સુખી વધુ, તો એવું રાખવાનું નહીં. કારણ કે ઇતિહાસમાં ઘણા બધા ઉદાહરણ છે. એલ્વિસ પ્રેસ્લી કયો, કિંગ સોલોમન કયો, પછી માઇકલ જેક્સન કયો, ઘણા બધા આવા ઉદાહરણ લિસ્ટ છે આખું.
The great Sikandar કયો, પછી નેપોલિયન બોનાપાર્ટ કયો, કેટલાય ઉદાહરણ આવશે કે જેના જીવનની અંદર એટલું બધું સુખ નથી જોવા મળ્યું. પણ સામા પક્ષે તમે ભક્તિ માર્ગની અંદર જુઓ, નરસિંહ મહેતા જુઓ, મીરાબાઈ જુઓ, પાનબાઈ જુઓ, ગંગા સતી જુઓ, જલારામ બાપા જુઓ, આ બધાના જીવનની અંદર છે ને એક સ્થિરતા છે, અને આ સ્થિરતા રહીને એ તેમને આગળ વધારી છે. હવે જો જડ ભરતનું પણ સ્થિત પ્રજ્ઞતા કેવું, તો ભારત રાજાને જેને રાજપાટ છોડી દીધો એને, અને જંગલમાં જઈને ધ્યાન કર્યું અને જડ ભરત થયો, સ્થિત પ્રજ્ઞ બની ગયો, એટલે કોઈ સાથે દેહ દેહભાવ એને ન રાખ્યો. તો આવી રીતે આપણા જીવનની અંદર પણ આવું હોવું જરૂરી છે. વિશ્વામિત્ર મુનિનું તમે ઉદાહરણ તમે જુઓ, વિપરીત પરિસ્થિતિની અંદર હવે મેનકાની અંદર એમના મોહમાં ફસાઈ ગયા તો સ્થિત પ્રજ્ઞ ન રહ્યા. બાકી વિશ્વામિત્ર સ્થિત પ્રજ્ઞ હતા. જો દોષ પોતાના જીવનની અંદર આવ્યો તો આ પ્રશ્ન થયો. એટલે દરેક સાધક હોય ને એને આ ધ્યાનમાં રાખવાનું છે. વિપરીત પરિસ્થિતિ આવવાની જ છે. ગાંધીજીના જીવનમાં તમે જુઓ કે વિપરીત પરિસ્થિતિ આવી, પાંચ વર્ષ આમ પાંચ કે છ વર્ષ સુધી જેલમાં રહ્યા છે એવી રીતે, પણ છતાં પણ ઘણી વખત એમની વાર આક્ષેપો કર્યા હોય, જેલમાં નાખ્યા હોય, કઠિન પરિસ્થિતિમાં પણ ગાંધીજી પોતાના વિચાર ઉપર કે મારે ભારત દેશને આઝાદ કરવો છે, કાગડા કૂતરાને મોતે મરીશ પણ સ્વરાજ તો લઈશ જ તે, અને પૂર્ણ સ્વરાજ. તો આ જો સ્થિત પ્રજ્ઞતા દર્શાવે છે. એમ છે ને, સુખ દુઃખે જે નિર્વિકાર એ ચિત્ત સ્થિત પ્રજ્ઞ જે સરખાર. જેના જીવનની અંદર સ્થિરતા છે ને એ વ્યક્તિ ખરેખર સુખી જ છે. સંકટમાં પણ આપણે મનને સ્થિર રાખવાનું છે. આપણા જીવનમાં બનતી સુખ કે દુઃખની જે ઘટમાળ છે એમાં પણ આપણે સમભાવ રાખવાનો છે. ઈચ્છાઓને થોડીક ત્યજવાની છે, કારણ કે તૃષ્ણા પરમ દુઃખમ, દુઃખનું મુખ્ય કારણ હોય ને તો ગૌતમ બુદ્ધ કહે છે ઈચ્છાઓ. થોડુંક સ્વાર્થીપણું હોય, મમત્વપણું હોય, એને થોડુંક મુક્ત કરવાનું. કામ, ક્રોધ, મોહ, મત્સ, માયા, તૃષ્ણા, અહંકાર, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધાયથી આપણું મન રહ્યું ને એ બહાર કાઢવાનું છે અને ભગવાન અને સંતની જે મૂર્તિ છે એમાં આપણે જોડાવાનું છે. કારણ કે આ સ્થિત પ્રજ્ઞતા એટલે કે અડગ એવું રહેવાનું છે એ બુદ્ધિની અંદર કે આપણને કોઈ તે હલાવી એમ શકે નહીં. તો આવી સ્થિત પ્રજ્ઞતા રહી મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળે છે. પ્રજ્ઞતાનો આપણે બીજો એક પ્રસંગ જોઈએ કે આવી જ રીતે કલકત્તાની કસોટીમાં સ્વામીશ્રી છે ને બ્રાહ્મી સ્થિતિ આપણને જોવા મળી. કારણ કે જેવી રીતે અહીંયા આપણને અમેરિકાની અંદર ગોલ્ડ સિટી અને કાસ્ટની અંદર જોવા મળી, એ જ બાબતની પરિસ્થિતિ એના કરતાં પણ વિપરીત, જેમાં સમય જમવાનો હતો એ બધી રીતે સ્વામીએ છોડી નાખ્યો હતો. તારીખ ત્રેવીસ ચાર બે હજાર સત્તરની બપોરે સવા બાર વાગે છે ને કલકત્તાથી હવાઈ મથકે ઉતર્યા. એટલે અહીંયા જોકે જવાનું, જોકા જવાનું હતું મંદિરે. એટલે શીઘ્રતાથી પહોંચવા માટે બધાએ ભક્તોએ એક હેલિકોપ્ટરની વ્યવસ્થા કરેલી. પરંતુ હવે હેલિકોપ્ટર આવતા જ તે પોણા બે વાગી ગયા. એટલે વ્યવસ્થા થતાં સ્વામીશ્રી બધાએ સંતો હેલિકોપ્ટરમાં બેઠા. પણ કાંઈક એવા અગમ્ય કારણોસર છે ને હવાઈયાન ઉડ્ડયનમાં થોડોક વિલંબ થયો. એટલે કોઈકે સંતે સ્વામીશ્રીને પૂછ્યું કે આવું થાય તો તમે કંટાળો નથી આવતો? એટલે સ્વામીશ્રી તો આમ મેળવ માળા ફેરવતા ને એવી સંજ્ઞા સાથે કીધું, આનંદ છે, ભગવાનનું ભજન થતું રહે છે. હવે જો આ આનંદ સાથે વિરાજેલા એ સંતો અને પછી ભક્તો સાથે એમને ગોષ્ઠી શરૂ કરી. પછી તો દેહભાવ છોડવાની ને અક્ષરધામમાં જવાની વાતો, આ બધા વાતો શરૂ કર થઈ ગઈ. તો એમ પોણા ત્રણ વાગ્યા સુધી એમનામ બેસવું પડ્યું અને ગોષ્ઠી એમનામ શરૂ રહી. પછી હેલિકોપ્ટર ઉડવામાં કોઈ ખબર ન મળ્યું. પછી તો મોટર કારની અંદર જવાનું નક્કી થયું. પણ એ વખતે સ્વામીશ્રી સહિત સંતોને એરપોર્ટ નહીં જવાની મનાઈ હતી. પણ આ કાંઈ બહુ ઝાઝો સમય લાગ્યો નહીં, પરવાનગી મળી ગઈ અને ટૂંક જ સમયની અંદર તેઓ મંદિરની અંદર જાય છે. એટલે આ અડચણ સ્વામીશ્રીને બપોરનું ભોજન, વિશ્રામ બધુંય કચડી નાખ્યું હતું. આવી પરિસ્થિતિ બની હતી. પણ વાત અહીંયા પૂરી થતી નથી. હવે આ જ ગતિવિધિની છે ને એક વખત ચર્ચા નીકળી ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે આપણે કોઈ પર દ્વેષ રાખવો નહીં, એને ભલે આપણા પર દ્વેષ રહે. અને મહારાજે કહ્યું છે ને કે સાધુને તો કોઈ ગાળો દે, મારે તોય સામું ન બોલવું, તેનું હિત ઈચ્છવું. તો આ હિત ઈચ્છવું સ્વામીશ્રી, અને એટલું જ નહીં, સ્વામીશ્રી આ પાછું કરી પણ બતાવ્યું. એ કલકત્તાનું એરપોર્ટ જ્યારે છોડતા હતા ને એ પહેલાં સંતોને કીધું કે આપણે જે રકમનું નક્કી કર્યું હોય ને એ બધું પેમેન્ટ તમે ચૂકવણી કરી નાખજો. જો આવો આદેશ પ્રજ્ઞાની સ્થિરતા અને શુદ્ધિ હોય ને તો જ શક્ય બને. બાકી આપણું કોઈકે અહિત કર્યું હોય, આપણને કોઈકે હેરાન કર્યા હોય અને આપણે એનું રૂડું થાય એવી ભાવના આપણામાં જોવા મળતી નથી. પરંતુ આ સત્પુરુષોના પ્રસંગો જ્યારે આપણે જોઈએ ને ત્યારે એમના સહેજે સહેજે એમના જીવનની અંદર આ સ્થિત પ્રજ્ઞતા જોવા મળે છે. આવી સ્થિત પ્રજ્ઞતા દસ આઠ બે હજાર સત્તરના રોજ જ્યારે સ્વામીશ્રી લોસ એન્જલસમાં પધાર્યા હતા ત્યારે એક પ્રાસંગિક વાર્તમાન વાર્તાલાપ થતો હતો, એમાં જ તે વાતમાં નીકળેલી અને સ્વામીશ્રીએ કીધું કે અમે છે ને દુઃખી થતા જ નથી. તો જો આવા સ્થિત પ્રજ્ઞ સ્વામીશ્રીના શરીરનું જ્યારે તબીબી પરીક્ષણ પણ જ્યારે કરવાનું હોય ને ત્યારે પણ તેઓ સ્થિર છે. બાર સાત બે હજાર સત્તરના રોજ જ્યારે શિકાગોના એક નિષ્ણાંત ડૉક્ટર આવેલા એટલે તેઓએ તપાસ પૂર્ણ કર્યા બાદ છે ને એક દવા સૂચવી સ્વામીશ્રીને કે આ તમે ઔષધ લેજો અને આ લેવાથી છે ને he will be happy, તમે રાજ તમે રાજી થશો અને કાયમ રાજી રાજી રહેશો. એટલે સ્વામીશ્રીએ સામે કહ્યું કે આ અમારે દવા લેવાની જરૂર નથી, અમે કાયમ રાજી જ હોઈએ છીએ. અને સ્વામીશ્રીએ પાછું ઉમેર્યું કે આત્મબળથી ચાલે છે બધું. તો જો આ સ્વામીશ્રીના કેફિયત સાંભળીને ઓલા તબીબે પણ કીધું કે આપ ખૂબ મજબૂત છો, બાકી આવું દર્દ સહન કરવું ને ખૂબ મુશ્કેલ છે. અને આ આ દર્દ તો બધાય લોકોને રડાવે પણ છે, ઘણી વખત તો દુઃખી પણ કરે છે, અને મેં જોયા છે એવા બધાય. પણ આપ તો એ આત્મા અને પરમાત્માના બળે હોવાથી જ તે તમે આ જો સ્થિતપ્રજ્ઞ સહેજે સહેજે આવું પણ સહન કરી નાખો છો. અને આપણને આ જોવા મળે, કારણ કે જે આત્મા રૂપે વર્તે ને નિજાત્માનમ બ્રહ્મ રૂપમ, એટલે કે આપણો જે દેહ આપણે જે માન્યું છે ને હકીકતમાં દેહ આપણે નથી, પણ આત્મા રહ્યો ને એ આપણે છીએ. અને એ આત્મા અમર છે, અવિનાશી છે, અજર છે, એ સુખરૂપ જ છે. દુઃખ રહ્યું ને એ જે દેહ રહ્યો ને એ દુઃખરૂપ છે. તો આવી ભાવના છે ને મહંત સ્વામી મહારાજમાં સતત જણાવતી, એટલે આત્મબળથી તેઓ વર્તતા. આવા જ સ્થિત પ્રજ્ઞ ગુરુ હરિને વધાવવા જ્યારે આણંદમાં એક ત્રણ બે હજાર વીસના રોજ સંતો ભક્તોએ સ્વામીશ્રીની સાકર તુલા યોજેલી અને એ સાકરની ભારોભાર સુવર્ણદાન કરવાની સૌને બધાને કહેલું હતું. એટલે આવા મોટા સન્માનને સમારોહ હોય એટલે પૂર્વ દિને તો સેવક સંતે સ્વામીશ્રીને પૂછ્યું કે સ્વામી, આવતીકાલે જે મહોત્સવ છે ને તેનો આપને આનંદ થાય છે? સાકર તુલા તમારી કરવાની છે અને પછી સુવર્ણદાન એટલું જ. ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે આનંદે નહીં અને ઉદાસીનતાય નહીં, બધું મહારાજ સ્વામીનું છે. તો સ્વામીશ્રીએ આવું જણાવ્યું. અને વિમાન ચાલકને તે જો મેઘ ધનુષને આકર્ષે અને કાળા ડિબાંગ વાદળા ઉચાટ કરાવે ને, પણ અવકાશ યાત્રી તે બંનેથી પર. અને તેમ સ્વામીશ્રીએ શું કર્યું? હર્ષ કે શોકથી મુક્ત રહ્યા. એ શારીરિક તકલીફો હોય, અણસમજણથી કે જાણીબૂજીને થયેલા અપમાનો હોય, કે પછી વિચરણની તાળામારી હોય કે હાડ મારી હોય, જેવા પ્રસંગોની અંદર પણ એ સ્થિતિ તો એક બંધ જ જોવા મળે સ્વામીશ્રીની. એ સહેજે સહેજે આવા પ્રસંગોની અંદર આપણને જોવા મળે છે. તો જો સ્થિત પ્રજ્ઞતાના સર્વોચ્ચ શિખરે મહંત સ્વામી મહારાજ વિરાજમાન છે, તો આપણે પણ અનુયાયી છીએ, હરિભક્તો છીએ, તો આપણા જીવનની અંદર પણ આવી સ્થિત પ્રજ્ઞતા આવવી જરૂરી છે. કારણ કે દરેકના જીવનની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર પ્રશ્નો આવવાના છે. ગરીબ હશે તો એને એ પ્રમાણમાં ખાવા પીવાના પ્રશ્નો હશે, અમીર હશે તો એને સંપત્તિના, સત્તાના, સંબંધીઓના એવા પ્રશ્નો હશે. કોઈ સંતો હશે તો એને તે પોતાના પંચ વર્તમાનોના પ્રશ્ન પણ હોય.
કોઈ વ્યક્તિ એવો નથી કે જેના જીવનની અંદર પ્રશ્ન ન હોય, અને પ્રશ્ન તો હોવાના છે. શું કોઈના જીવનમાં નકરું સુખ જ હશે? શું કોઈકના જીવનની અંદર દુઃખ જ હશે? શું બધાને માન જ મળવાનું છે? અપમાન કોઈને મળવાનું જ નથી? બધાનો વિજય જ થવાનો છે? આવું જીવનની અંદર બનવાનું નથી. ભગવાને સૃષ્ટિની રચના કેવી કરી છે એ તમે થોડાક ટાઈમ સુખ, થોડાક ટાઈમ દુઃખ, એટલે કે છે ને સુખ દુઃખ તડકો છાંયો જેમ આવે ને એવી રીતે સુખ દુઃખ આપણા જીવનની અંદર પણ આ પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળે છે. પણ આમાં પણ સ્થિર આપણને રહેવાનું શ્રી કૃષ્ણ ભગવાન સમજાવે છે. અને સાથે સાથે મહંત સ્વામી મહારાજના આવા પ્રસંગો ઉપરથી આપણને ખબર પડે કે આપણી સાથે બનતા કોઈ પણ પ્રસંગો હોય ને, આ પ્રસંગોની અંદર આપણે જો ધારીએ, જો આપણે ભગવાનનું બળ રાખીએ ને આત્મબળ રાખીએ તો અવશ્ય આપણે એમાં સ્થિર રહી શકીએ અને ભગવાન અને સંતને આપણે રાજી પણ કરી શકીએ. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર જેમ મહંત સ્વામી મહારાજના જીવનની અંદર બનતી કોઈ પણ ઘટના કે પરિસ્થિતિ જે સારી ન હોય છતાં પણ તેઓ સ્થિર રહ્યા છે. એ શાસ્ત્રીજી મહારાજ હોય, યોગીજી મહારાજ હોય, પ્રમુખ સ્વામી મહારાજ હોય કે પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર મહંત સ્વામી મહારાજ હોય, તો તેઓ જેવા સ્થિર રહ્યા છે ને, તો આજના દિવસે ચતુર્થ દિને આપણે મહંત સ્વામી મહારાજને જ પ્રાર્થના કરીએ કે હે ગુરુ, હે મહંત સ્વામી મહારાજ, અમારા જીવનની અંદર આ ગુરુ પૂર્ણિમા નિમિત્તે એવી સ્થિત પ્રજ્ઞતા આવે કે જેવી અર્જુનને થઈ ગઈ, જેવી પ્રમુખ સ્વામી મહારાજને થઈ ગઈ, જેવી નરસિંહ મહેતા હોય કે મીરાબાઈ હોય કે ગંગા સતી હોય કે જલારામ બાપા હોય, કોઈ એવા ભક્તના આપણે આપણે રોલ મોડેલ ઉદાહરણ લઈએ અને આપણા જીવનમાં એવી સ્થિત પ્રજ્ઞતા આવે, એ જ આજના દિવસે પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.